વિકાસના હાથમાં લિસ્ટ છે, તેમાં ટોપ ટેન ઉદ્યોગ સાહસિકોના નામ છે. Gujarat Ratna Award goes to. હવે આ એવોર્ડ ફંક્શનની અંદર કંઈક એવું થવાનું છે કે જે વિકાસ જેવા યુવા રાજનૈતિક ચહેરાને પણ રડાવી દેશે. અચાનક એક ત્રીજા વ્યક્તિની એન્ટ્રી આ બંનેના પ્રેમ જીવનની અંદર થાય. તદ્દન આવારા છે, એના અનેક વ્યક્તિઓ સાથે સંબંધ રહ્યા છે, અનેક પ્રકારના વ્યસનો કરે છે, નથી એના પરિવારમાં કંઈ લેવાનું કે નથી એનું સમાજમાં કોઈ માન સન્માન. અવંતિકા એના એક અલગ રસ્તે જાય છે, નહોતું વિકાસ સાથે કોઈ લેવાનું, છતાં પણ એના એક ખોટા નેગેટિવ રિસ્પોન્સને કારણે આજે બે જિંદગીઓ અલગ અલગ રસ્તે છે. તેના પિતાના ખોળામાં જિંદગીમાં પહેલી વાર માથું નાખીને સુવે છે. પિતા એના માથા ઉપર હાથ ફેરવે છે અને કહે છે કે બેટા, તારો બાપ છું, મને તો કે શું થયું? પાંચ મિનિટનો આત્મહત્યાનો કાળ કે જેમાં એના એક મજબૂત મિત્રનો ફોન આવે છે. વિકાસે બિલ્ડિંગ ઉપરથી નીચે ઉતરે છે પોતાના રાજકીય કરિયરના દાદરા ચડવા માટે. એક ત્રીજા વ્યક્તિના કહેવાથી ક્યાંક ને ક્યાંક એ પણ એક ગંભીર લાગણીઓમાં વગોવાયેલા છે. અચાનક વિકાસના પિતાનું બ્લડ પ્રેશર વધી જાય છે અને સવારે પાંચ વાગ્યે વિકાસને ખબર પડે છે કે એવું કહેવાય છે કે આ દુનિયામાં જેને એનો પ્રેમ મળે છે ને એ સૌથી ભાગ્યશાળી વ્યક્તિ છે. પણ અફસોસ, આવું ખૂબ ઓછા સાથે થાય છે. આજની કહાનીમાં પણ કંઈક એવું જ છે. હાય, હું છું તમારો મિત્ર DarshitKorat અને સ્વાગત છે તમારું પ્રેમના પડઘામાં. આ કહાની પછી કદાચ તમને પણ આ પડઘા પડી શકે છે. આ કહાની છે વિકાસ ચૌહાણ અને અવંતિકા રાઠોડની. કહાનીની શરૂઆત થાય છે એક એવોર્ડ ફંક્શનથી કે જ્યાં દેશનો સૌથી યુવા રાજનૈતિક ચહેરો એટલે કે વિકાસ અને એના હાથે ગુજરાતના ટોપ ટેન ઉદ્યોગ સાહસિકોને આજે ગુજરાત રત્ન એવોર્ડ પ્રાપ્ત થવાનો છે. આ એવોર્ડ ફંક્શનની અંદર આજે કંઈક એવું થવાનું છે કે જેનાથી વિકાસ જેવો યુવા રાજનૈતિક ચહેરો કે જે અનેકના આંસુ સારે છે એને આજે આંસુડા આવી જવાના છે. હર એક વ્યક્તિ ખુશ છે કારણ કે આજે એ તમામ વ્યક્તિઓને એવોર્ડ મળવાના છે અને એ પણ એ વ્યક્તિના હાથે એવોર્ડ મળવાના છે કે જેણે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થામાં અનેરા સુધારાઓ કર્યા છે, ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને મજબૂત કરી છે. બધા ખુશ છે because of વિકાસ ચૌહાણ કે જે ગુજરાતનો સૌથી યુવા રાજનૈતિક ચહેરો છે અને દેશની અંદર એક યુવા રાજનીતિકાર તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યો છે. એમના હાથે એમને એવોર્ડ મળવાનો છે. વિકાસના હાથમાં લિસ્ટ છે, તેમાં ટોપ ટેન ઉદ્યોગ સાહસિકોના નામ છે. એક એક નામ વારાફરતી વિકાસ દ્વારા લેવામાં આવે છે અને એક નામ પર વિકાસની આંગળી અને હૃદય બંને અટકી જાય છે. આ નામ છે અવંતિકા રાઠોડ. આ નામ સાંભળીને વિકાસના દિલમાં પણ પ્રેમના પડઘા પડે છે. અવંતિકા રાઠોડ નામ કે જેની સાથે વિકાસનું બધું જ જોડાયેલું છે.
વાત છે બાર વર્ષ પહેલાની, જ્યારે વિકાસ અને અવંતિકા એકબીજાના ગળાડૂબ પ્રેમમાં હતા. એક એવી કહાની કે જે સંઘર્ષની ગાથા છે, એક એવી કહાની કે જે સમર્પિતતા દર્શાવે છે, એક એવી કહાની કે જે એકબીજા માટે કુરબાની દર્શાવે છે, કોમ્પ્રોમાઇઝ દર્શાવે છે. એ કહાની છે વિકાસ અને અવંતિકાની કહાની. બાર વર્ષ પહેલા વિકાસ અને અવંતિકા કોલેજ કાળમાં હોય છે. વિકાસ એક એવો છોકરો છે કે જે નાની ઉંમરમાં પોતાની પ્રગતિ માટે અનેક પ્રકારના સંઘર્ષો કરી રહ્યો છે, પોતાના જીવનમાં આગળ વધી રહ્યો છે, પોતાના માતા પિતાને સારું જીવન આપવા માટે અને પોતાના જીવનને આગળ વધારવા માટે સતત પ્રયત્નશીલ છે. અવંતિકા પણ એવી છોકરી હતી કે જેણે વિકાસને હર પળ સાથ આપ્યો છે, એના હર એક સંઘર્ષમાં વિકાસની સાથે ઊભી રહી છે. બધું બહુ સારું ચાલી રહ્યું હતું. વિકાસ અને અવંતિકા સાત્વિકતા અને વાસ્તવિકતા પૂર્વક પોતાના પ્રેમ જીવનની અંદર આગળ વધી રહ્યા હતા. અચાનક કંઈક એવું થાય છે કે આ બંનેની જિંદગીઓ અલગ થઈ જાય છે. એવું તો શું થાય છે કે વિકાસ અને અવંતિકા કે જેમનો પ્રેમ એટલો સાત્વિક હતો, એમને અલગ થવું. વિકાસ અને અવંતિકા એકબીજા માટે સમર્પણ, સહકાર અને સ્વતંત્રતાના પૂજારી હતા. બધું જ બહુ સારું ચાલતું હતું. અચાનક આ બેના જીવનમાં એક ત્રીજા વ્યક્તિની એન્ટ્રી થાય છે. આ ત્રીજો વ્યક્તિ એવો છે કે જેને વિકાસ અને અવંતિકા ક્યાંક ને ક્યાંક આંખમાં ખૂંચતા હતા. આ ત્રીજા વ્યક્તિ દ્વારા અચાનક અવંતિકાના પિતાને એવી વાત કરવામાં આવે છે કે તમારી દીકરી અવંતિકા એક વિકાસ નામના છોકરા સાથે પ્રેમ જાળમાં ફસાયેલી છે. આ વિકાસ નામનો છોકરો તદ્દન આવારા છે, એના અનેક વ્યક્તિઓ સાથે સંબંધ રહ્યા છે, અનેક પ્રકારના વ્યસનો કરે છે, નથી એના પરિવારમાં કંઈ લેવાનું કે નથી એનું સમાજમાં કોઈ માન સન્માન. આવા વ્યક્તિ સાથે તમારી દીકરી છે તો આમાં ક્યાંક ને ક્યાંક સમાજમાં તમારી જ ઇજ્જત જાય એમ છે. આ બધી વાત સાંભળીને સ્વાભાવિક છે, એક દીકરીના પિતા તરીકે અવંતિકાના પિતાએ પણ એ જ પગલાં લીધા જે હર એક દીકરીના પિતા લેતા હોય. એણે અવંતિકાને ચોખ્ખું મોઢા પર કીધું કે વિકાસ એ આપણા પરિવાર માટે અને તારા માટે સારો છોકરો નથી, આપણા ઇજ્જતનો સવાલ છે, અહીંયા તારે વિકાસને છોડી દેવો જોશે કાં મને છોડી દેવો જોશે. અવંતિકા પાસે બીજો કોઈ ઓપ્શન રહેતો નથી. આ બધી વાત જ્યારે વિકાસને ખબર પડે છે કે એટલા સિદ્ધાંતો જાળવ્યા પછી, એટલો સંઘર્ષ કર્યા પછી, જીવનમાં નાની ઉંમરે એટલું આગળ વધ્યા પછી સમાજમાં અવંતિકાના પિતાને કોઈ ત્રીજો વ્યક્તિ કે જેને એની સાથે કોઈ લેવા દેવા જ નથી, એ વ્યક્તિની આવી વાતો કરીને ગયો છે કે એના અનેક વ્યક્તિઓ સાથે સંબંધો રહ્યા છે, એનું કોઈ પણ વર્ચસ્વ નથી, એની પાસે કોઈ બિઝનેસ નથી, એનો કોઈ સંઘર્ષ નથી અને ખાસ એના પરિવારમાં કંઈ લેવાનું નથી. આ બધું સાંભળીને વિકાસ તૂટી જાય છે. તૂટેલો હારેલો વિકાસ જમીર મજબૂત હોવા છતાં, મનોબળ મજબૂત હોવા છતાં આજે એવો તૂટ્યો છે કે એના આંસુડા બંધ નથી થતા.
સાંજના નવ વાગે છે છતાં વિકાસ ઘરે નથી પહોંચતો. ઘરે એના માતા પિતાને ચિંતા થાય છે. અચાનક વિકાસ ઉપર એના પિતાનો ફોન આવે છે કે બેટા, તું ક્યાં છે? વિકાસ રડતા રડતા કહે છે કે પપ્પા, હું આવું છું. વિકાસ ઘરે પહોંચે છે. લાલ ઘૂમ અને રોયેલું મોઢું જોઈને વિકાસના પિતા વિકાસને પૂછે છે કે બેટા, શું થયું? વિકાસ કાંઈ બોલ્યા વગર જ તેના પિતાના ખોળામાં જિંદગીમાં પહેલી વાર માથું નાખીને સુવે છે. પિતા એના માથા ઉપર હાથ ફેરવે છે અને કહે છે કે બેટા, હું તારો બાપ છું, મને તો કે શું થયું? વિકાસથી પાછું રડાઈ જાય છે અને રડતા રડતા વિકાસ બધી વાત કરે છે કે પપ્પા, અત્યાર સુધી મેં જે સિદ્ધાંતો જાળવ્યા, મેં જે સંઘર્ષ કર્યો, મેં નાની ઉંમરે જેટલું પણ મેળવ્યું, બધા જ ઉપર એક ત્રીજો વ્યક્તિ આવીને પાણી ફેરવી ગયો છે. એણે સમાજની અંદર અને અવંતિકાના પિતાને મારા વિશે એવી વાતો કરી છે કે જેનાથી હું સાવ તૂટી પડ્યો છું. આ વાત સાંભળીને વિકાસના પિતા પણ હચમચી જાય છે. વિકાસ જમ્યા વગર ઘરેથી નીકળી જાય છે અને સુવા પણ રાત્રે પાછો આવતો નથી. વિકાસના પિતા અને એમના મમ્મી આખી રાત જાગે છે. અચાનક વિકાસના પિતાનું બ્લડ પ્રેશર વધી જાય છે અને સવારે પાંચ વાગ્યે વિકાસને ખબર પડે છે કે એના પિતાને હાર્ટ એટેક આવ્યો છે. તૂટેલો વિકાસ વધારે તૂટી જાય છે, કારણ કે એક પિતા કે જેની સામે રાત્રે રોવાઈ ગયું હતું, જેના ખોળામાં જીવનમાં પહેલી વખત વિકાસે માથું નાખ્યું હતું, એ પિતાને સવારે એના જ લીધે હાર્ટ એટેક આવી ગયો છે. આ બધું સાંભળી વિકાસ વધારે તૂટી જાય છે. સદભાગ્યે વિકાસના પિતા બચી જાય છે, પણ ડૉક્ટર કહે છે કે હવે જો પછી આવું થયું તો એમના પિતા જીવી નહીં શકે. વિકાસ આ બધું સાંભળીને એટલો તૂટી જાય છે કે મજબૂત મનોબળ ધરાવતો વિકાસ હવે એવો નિર્ણય લે છે કે મારે જીવન ટૂંકાવી લેવું છે. જીવન ટૂંકાવવા માટે આગળ વધે છે, એક બિલ્ડિંગની છત પર જાય છે. અચાનક એના એક મિત્રનો ફોન આવે છે. પાંચ મિનિટનો આત્મહત્યાનો કાળ કે જેમાં એના એક મજબૂત મિત્રનો ફોન આવે છે અને વિકાસનો જીવ બચી જાય છે. એનો મિત્ર વિકાસને કહે છે કે વિકાસ, તારો જન્મ આ દેશના શિક્ષણમાં બદલાવ લાવવા માટે થયો છે. તારા સપના શું છે તને ખબર છે? તે આ સપનું શું કામ જોયું છે ખબર છે? એકચ્યુઅલીમાં એવું હતું કે વિકાસે ગુજરાતના શિક્ષણમાં ફેરફાર કરવાનો સપનું એટલે જોયું હતું, કારણ કે વિકાસની સગી બેન એ વિકાસને ભણાવવા માટે આગળ ભણી નહોતી શકી. વિકાસ હંમેશા એ વાતનો અફસોસ કરતો રહ્યો છે કે એની બેન કે જે એને ભણાવવા માટે આગળ ભણી નથી શકી. અને હવે વિકાસનું સપનું એવું હતું કે મારી બેન તો ભણી નથી શકી, પણ હવે ગુજરાતની એક પણ બેન શિક્ષણ વિહોણી નહીં રહે. એના માટે વિકાસે એવો સંકલ્પ લીધો હતો કે રાજનીતિમાં આગળ વધવું છે, એટલું કાબિલ બનવું છે કે ગુજરાતના વિદ્યાર્થીઓને સારામાં સારું ફ્રી શિક્ષણ મળી રહે. આ વિકાસના સપના એનો એક મિત્ર યાદ કરાવે છે અને વિકાસ એ બિલ્ડિંગ પરથી પાછો ફરી જાય છે, કારણ કે આત્મહત્યા કરતા પણ વધારે મહત્વના હતા એના સપના, ગુજરાતના વિદ્યાર્થીઓનું શિક્ષણ, એની બેન માટે એણે જોયેલું સપનું કે જે આગળ જતા વિકાસ સાકાર કરવાનો. જીવન ટૂંકાવી લેવાનો આ વિચાર વિકાસના મનમાંથી ટળી જાય છે. વિકાસ એ બિલ્ડિંગ ઉપરથી નીચે ઉતરે છે પોતાના રાજકીય કરિયરના દાદરા ચડવા માટે. ધીમે ધીમે વિકાસ આગળ વધે છે, પરંતુ અહીંયા વિકાસ અને અવંતિકાનો એ પ્યારો સંબંધ, એ પ્રિય સંબંધ કે જેમાં એકબીજાનો સહકાર હતો, એકબીજા માટે સમર્પણની લાગણી હતી, એ બધું જ અહીંયા ખતમ થઈ જાય છે. વિકાસ એનો એક અલગ રસ્તો કરે છે, અવંતિકા એના એક અલગ રસ્તે જાય છે અને આ બધું જ થાય છે એક ત્રીજા વ્યક્તિને કારણે કે જેને આ બંને વ્યક્તિઓ આંખમાં ખૂંચતા હતા. ધીમે ધીમે બાર વર્ષ પસાર થઈ જાય છે અને હવે આ એવોર્ડ ફંક્શનની અંદર બંને વ્યક્તિઓ મળે છે. વિકાસની આંગળી એ નામ ઉપર જાય છે કે જેને બાર વર્ષ પહેલા વિકાસે પોતાનું સંપૂર્ણ માની લીધું હતું. સંપૂર્ણ હતું. આજની તારીખે પણ વિકાસની આંખોમાં એના માટે પ્રેમ હતો, લાગણીઓ હતી, એ સુવાસ હતી, એ પ્રાઉડ મોમેન્ટ હતી કે જ્યાંથી વિકાસ અંદરો અંદર ફૂલાતો હતો કે એને જેને પ્રેમ કર્યો છે અવંતિકા આજે ગુજરાતના ટોપ ટેન ઉદ્યોગ સાહસિકોમાંની એક છે. અને ક્યાંક ને ક્યાંક અવંતિકા પણ બહુ જ ખુશ હતી, કારણ કે વિકાસે જે સપના અવંતિકાને કહ્યા હતા એ તમામ સપનાઓ અવંતિકાને સાકાર થતા દેખાતા હતા. વિકાસ આજે એ સ્થાને હતો કે જ્યાંથી તે આજે ગુજરાતના શિક્ષણમાં બદલાવ કરી રહ્યો હતો. વિકાસ આજે એ સ્થાને હતો કે જ્યાંથી એ દેશનો સૌથી યુવા રાજનૈતિક ચહેરો બની ગયો હતો. હળવા સ્મિત અને આંખોમાં પાણી સાથે વિકાસ હવે એક નામ લેવાનો છે. વિકાસ બોલે છે કે Gujarat Ratna Award goes to Avantika Rathod. તાળીઓના ગડગડાટ સાથે આખા એવોર્ડ ફંક્શનની અંદર હર કોઈ અવંતિકાને વધાવી રહ્યા છે. હવે અવંતિકા સ્ટેજ ઉપર જાય છે અને વિકાસના હાથે એવોર્ડ લે છે. એકબીજા એકબીજાની સામું જોવે છે. વિકાસના હૃદયમાં અવંતિકા માટે ગૌરવની લાગણીઓ છે અને અવંતિકા પણ વિકાસની આંખોમાં જોવે છે અને એ બધા જ સપનાઓ વિકાસના સાકાર થતા જોવે છે. ઓડિયન્સની વચ્ચે અવંતિકાના એ પિતા બેઠા છે કે જેણે ખોટો નિર્ણય કર્યો છે એક ત્રીજા વ્યક્તિના કહેવાથી. ક્યાંક ને ક્યાંક એ પણ એક ગંભીર લાગણીઓમાં વગોવાયેલા છે, કારણ કે એમને વિકાસને જેવો ધાર્યો હતો એવો વિકાસ હતો જ નહીં, અને જો વિકાસ એવો હોત તો અહીંયા સુધી પહોંચ્યો જ ના હોત, એવું ક્યાંક ને ક્યાંક અવંતિકાના પિતાને ફીલ થઈ રહ્યું છે. ભૂલની એ લાગણીઓ સાથે અવંતિકાના પિતાના આંખોમાં પણ આંસુ છે કે એમનાથી જીવનમાં પહેલી વાર એક ખોટો નિર્ણય લેવાઈ ગયો છે.
પણ આ બધું થયું કોના લીધે? એક ત્રીજા વ્યક્તિના લીધે કે જેને નહોતું અવંતિકાના પિતા સાથે કંઈ લેવા દેવા, જેને નહોતું અવંતિકા સાથે કોઈ લેવા દેવા, કે નહોતું વિકાસ સાથે કોઈ લેવા દેવા. છતાં પણ એના એક ખોટા નેગેટિવ રિસ્પોન્સને કારણે આજે બે જિંદગીઓ અલગ અલગ રસ્તે છે અને હવે ચાહીને પણ સાથે રહી શકે એવી સ્થિતિમાં નથી. બસ છે તો હવે એકબીજાની યાદો છે કે જે વાગોળવા સિવાય હવે એકબીજા પાસે કોઈ રસ્તો નથી. આવું કોઈ એકના જીવનમાં નહીં, પણ તમારા બધાના જીવનમાં ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યું છે. હું વાસ્તવિકતા સાથે સ્વીકારું છું કે આ કહાનીના પાત્રો ખોટા છે, પણ કહાની ખોટી નથી. આવું કંઈક ને કંઈક તમારા જીવનમાં પણ બની રહ્યું છે અને એવા ત્રીજા વ્યક્તિ, ત્રાહિત વ્યક્તિ અને મારી ભાષામાં કહું તો અવળકઢા વ્યક્તિને કારણે ઘણા બધા લોકોની જિંદગી બરબાદ થઈ રહી છે. અહીં વિકાસનું જીવન ટૂંકાવતા બચી ગયું છે, વિકાસના પિતાને હાર્ટ એટેક આવતા બચી ગયો છે, પણ ક્યાંક ને ક્યાંક તમારા જીવનની અંદર આ બધું બની ચૂકેલું છે. આ એક ત્રીજા વ્યક્તિને કારણે કે જેને કોઈ સાથે કાંઈ લેવા દેવા નથી, એના એક જજમેન્ટને કારણે અનેક છોકરાઓ અને અનેક છોકરીઓની જિંદગી બરબાદ થઈ રહી છે. હું તમને એમ કહું છું, શું કામ જે વ્યક્તિ જેવો છે ને એવો વાસ્તવિક રીતે કહેતા શીખો. તમારી પાસે કોઈ રિસ્પોન્સ લેવા આવે છે તો એને વાસ્તવિક રિસ્પોન્સ આપો, તમારા જજમેન્ટ પ્રમાણે નહીં. તમારા એક ખોટા જજમેન્ટ અને એક ખોટા રિસ્પોન્સને કારણે આવા અનેક વિકાસ અને અવંતિકાની જિંદગીઓ બરબાદ થઈ રહી છે. આ વાસ્તવિકતા છે. અહીંયા હું એ ત્રીજા વ્યક્તિને કહેવા માંગુ છું, કોઈએ તમારું શું બગાડ્યું છે ભાઈ, કે તમે બે શાંતિપ્રિય રીતે આગળ વધતા બે એવા વ્યક્તિઓના જીવન બરબાદ કરી રહ્યા છો કે જે પોતાના સંઘર્ષમાં આગળ વધવા માગે છે, જે સ્વતંત્ર રીતે જીવવા માગે છે, જે એકબીજાની સાથે આગળ વધવા માગે છે. તમે શું કામ વચ્ચે આવી રહ્યા છો? શું કામ આવી રીતે કોકની જિંદગી બરબાદ કરીને શું તમે સુખી થશો? પ્લીઝ, જો તમે પણ કોઈ વ્યક્તિની ખોટી વાત કરવા માટે તત્પર હોય ને તો અટકી જજો. ભગવાન પણ માફ નહીં કરે, ભગવાન પણ નહીં. પ્રેમના પડઘાના આ એપિસોડના સ્પોન્સર છે કેફે નાઇન સ્ટોરી. આ એક એવો કેફેટેરિયા છે કે જ્યાં પ્રોફેશનલી તમે તમારું વર્ક કરી શકો છો અને સાથે શાંતિ લઈ શકો છો. તો આજે જ વિઝિટ કરો કેફે નાઇન સ્ટોરી.